તો દાબેલી ખાધી પછી.
દબાઈ દબાઈને દાબેલી કરે.
હા, બપોરે તો દાબેલી, રાતે તો દાબેલી.
એ
એ એ ઢોળાઈ જાય.
દોડાઈ તો ભલે જાત, પણ સ્ક્રીન ઉપર પડે ને એટલે લોચો થાય. હાય.
ક્યારે આવવું છે મોરબી? મોરબી તો ભાઈ હું prank માં ત્યાંથી આવતા તો હોય, આમ ડેલી ડેલી ખખડાવીને વહી જતા હોય મોરબીની.
નીકળી જતા હોઈએ. હા.
પાજો ભા, પાજો ભા.
પાંજો ભા. સ્મિત સમત, શું છે? સામત, સામત વેજા.
હમ
હા, આ બધા કેમ લાઈવમાં નથી આવ્યા આપણામાં?
એક ઝટકે ઢગલો થઈ ગયા.
હાય.
પેટ ખરાબ નહોતો થયો ને? ના ભાઈ,
<laughs>
નસીરભાઈ.
આવ્યો હવે. દે ધનાધન ટેન ટેન ટેન. રવિ વધિયા, હાય.
રવિભાઈ પેલા લાઈવમાં
રવિભાઈ તો આવી ગયા.
આઈએ, પધારીએ રવિભાઈજી.
રૂક રૂક્ષાર રૂક્ષાર ભાટે.
Arif Surat, Vinodbhai, you are
Arif Surat, Vinodbhai, you are my best friend, thank you.
thank you, thank you.
Chaitanya, good evening both of you, thank you. કેમ બધા, કેમ આજે બધા બહાર લાગે કે આપણે ઓલા લાઈવ રમ બ- આવજા આવજા કરી એટલે બધા ડીસ એવું છે સાચું. મિતેશ રૂપાલા, સાચી વાત છે અર્જુનભાઈ. ભટજી the gamer, કેમ છો?
Pradhan.
Pradhan. Pankaj Siyatar, hello. Aru, good evening, nice specs Vinodbhai, thank you.
મોઝામ્બિકિયા હું.
ક્યાં છે? હા, મોઝામ્બિક. અલી અસગર કપાસી, હસમુખભાઈ રેથડિયા ગઢડા સ્વામીના, કેમ છે?
જય સ્વામિનારાયણ ભાઈ હસમુખભાઈ.
હજુ પાંત્રીસ, ઓહો, બેચરી નાખ, બેચરી બેચરાઈ નાખ્યું ને બેચરાઈ નાખ્યું આપણે.
નકર એક ઝટકે હાઈપ આવે સોની પરબત.
હતા બસો હતા, એકસો નવ્વાણું હતા.
એ
હમ.
થાય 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 પાછું.
ગૌતમ પરમાર, તમે બહુ જ મસ્ત કામ કરી રહ્યા છો વિનોદભાઈ, જોંગાભાઈ, really appreciate, thank you.
Thank you Gautambhai Parmar.
You are acting very good. Anime lover girl, Bhavnagar ક્યારે આવો છો? હમણાં તો ગઈ આવી ગયા ભાવનગર, અઠ્ઠાવન થયા.
Enemy lover girl.
Enemy છે?
Enemy વાલા પબજીમાં આવે ને એનિમી, એનિમી દુશ્મન.
હા, એનિમી એટલે દુશ્મન. હમ.
એનિમી થી આવે એકસો ત્રીસ. કેમ છો વિનોદભાઈ, અર્જુનભાઈ? પ્રતાપ પરમાર, યુટ્યુબ ફેઇથ, ભાડ મેં જાઓ, ગોંડલ બાજુ આવો. લાઈવ ચાલુ કરીને તમે પાછું કેમ બંધ કર્યું? અરે, એમાં અમે અખતરો કરતા હતા એક્સ્ટ્રા કેમેરો જોઈન કરીને, પણ ન થયું. કેવો ગયો આજનો દિવસ? આજે અમે prank કરવા નીકળ્યા હતા અને થાકીને ટે થઈ ગયા. બેના મોઢા તમે જોતા હશો. અને આજની એક ઇન્ટરેસ્ટિંગ વાત કરીએ. અમે લોકો prank કરીને આવતા હતા, રસ્તામાંથી અમને છે ને ચોવીસ દૂધની થેલી મળી. ખબર નહીં હવે કોઈની ગાડીમાંથી પડી ગઈ હશે કે શું હશે. Tea special. અમે પચીસ મિનિટ ઊભા રહ્યા કે કદાચ કોઈ આવે લેવા, લેવા ન લે આવ્યું કોઈ લેવા. અમે પછી થાક્યા, દૂધની થેલી લઈ અને અમે ઓલા સદભાવનાનું જે ડોગ શેલ્ટર છે ને, કે જ્યાં અપંગ, અંધ કે જે ઈજાગ્રસ્ત જે ડોગ હોય, કૂતરા હોય, જે રાખ્યા હોય, ત્યાં અમે જઈને આપી આવ્યા. બધાએ કૂતરાને દૂધ પીવડાવ્યું.
ભાઈ, જેની હોય એની તમારી દૂધની સારા કામમાં વાપરી.
સારા કામમાં વપરાય. હા
ત્યાં કોક પડ્યું હોત તો કોક બીજું લઈ જાત.
હા એટલે અમે વીસ પચીસ પચીસ મિનિટ ઊભા રહ્યા કે કોઈ આવશે, આવશે.
પછી અડધી કલાક તો પ્રોપર અમે ઊભા જ રહ્યા કે કોઈ આવે કે કોઈ નહોતું આવતું,
હા, પછી અને છતાંય અમે લોકો ગાડીમાં ન મૂકી, ઉપર લગેજ કેરિયર હોય ને એમાં મૂકી દીધી, એટલે કદાચ કોઈને દેખાય તો.
કે કદાચ અમે આમ દેખાય એમ.
હા, પટેલ તીર્થ, હેલો વિનોદભાઈ, જોંગેશ્વર. કેટલો રિસ્પેક્ટ આપે લોકો તમને.
યસ ભાઈ, યસ જોગેશ્વરભાઈ,
વેલ ડન ભાઈ. હેલો વિનુભાઈ એન્ડ જોંગેશ્વર. ના ના, તમે બરાબર જ કર્યું, thank you. પણ જેની હોય એની અમે માફી માંગીએ છીએ, કારણ કે લગભગ છે ને કેટલી વાર સુધી અમે રાહ જોઈ, દૂર ગાડી રાખીને પણ રાહ જોઈ, કદાચ કોઈ આવે લેવા.
thank you ભાઈ.
કોઈ ન આવ્યું લેવા.
કોઈ એનું કહીને કે કોઈ માલિક જ નહોતું, એટલે પછી વિચાર એ આવ્યો કે અહીંયા એમને એમ બગડી જાય કે બીજું અથવા કોઈ લઈ જાય તો એના કરતાં ભાઈ અમે કંઈક અહીંયા નજીક જ હતું શેલ્ટર ડોગનું, તો ત્યાં જઈને અમે ત્યાં દઈ આવ્યા.
હમ હા, એટલે અર્જુનભાઈ કે હવે આટલી રાહ જોઈ, હવે ઉપર મૂકી દે, એટલે ગાડી ઉપર મૂકી.
કદાચ કોક એમ કે એટલામાં હોય તો એ જોવે કે ભાઈ આ રહ્યા બ્રેકેટ, ત્યાં પડ્યું દૂધ એમ.
અને કદાચ કોઈની હોય અને જગ્યા નિશાની આપે તો અમે રોકડા રૂપિયા આપી દઈશું.
હા, તો અમને એ વાંધો નથી, અમે તો હિસાબ કર્યો ભાઈ આટલાનું દૂધ, હા સોળસો કંઈક આઠ એમ કંઈક સમથિંગ થાય, તો એ પૈસા અમે આપી દઈએ, વાંધો નહીં.
સોળસોની થાય છે. દર્શન આહિર લખે છે, હાય કમ ટુ ભુજ. લાલ બાગચા રાજા મેળામાં ડગલા ડાગલા આવજે.
A dream has bloomed, goals
A dream has bloomed, a goals come true. The world is brighter.
bright.
All thanks to you with efforts, heart, and stay stride. You you are rich. You you have reached the peak with so much pride. Ah, wow. Thank you, Pankaj Bhai. Thank you, Pankaj Bhai.
શું ભાઈ, શું કહે? મને હવે ટ્રાન્સલેટ કરો.
આ મારે ટ્રાન્સલેટ કરવું પડશે કે તમે જે હાલો કરી હાલો, ઉભા રહે, ઉભા રહે, જોવા દો.
એમ ના હાલે, અત્યારે જ કરો. બોલો હવે, પછી કેદી હાઈન પડશે.
મારે gujarati કરવું પડે બાપુ, મારે
હું કહી દઉં હું મતલબ થાય.
કહી દે, કહી દે.
ભાઈ બહુ આપડા વખાણ કરે,
એટલે એમણે બહુ અંગ્રેજી ખતરનાક લખ્યું છે, એટલે મારે થોડુંક ટ્રાન્સલેટ કરવું પડે.
ખતરનાક લખ્યું હે. હું ચેક કરતા હતા તમને કેટલું આવે, તમારા કરતા મને વધુ આવ્યું.
વધુ આવડે તમને.
મેં અગાઉથી કહી દીધું ભાઈ વખાણ કરે.
દર્શન આહિર, એમણે એવું લખ્યું કે દુનિયા છે ને ઉજ્જવળ છે, સમય પીક ઉપર છે અને હૃદયની અંદર આનંદ છે. તમે જે કરો છો એ ખૂબ સારું છે.
હા,
ભાઈ દાંત કાઢતા હશે પંકજભાઈ.
મજા આવી ભાઈ, મજા આવી, ખરેખર મજા આવી.
હમ.
સમજાણું નહીં પણ મજા આવી.
એટલું મારું ઇંગ્લિશ સારું નથી. જય માતાજી ભાઈ. શટ આઉટ પ્લીઝ એવું લખ્યું.
આદિત્યભાઈ Sort out. આ આદિત્યભાઈ જસાણી.
શટ આઉટ પ્લીઝ આદિત્ય ચંદ્રની, પ્લીઝ કોઈક gujarati કરીને મોકલો અમને, એટલું તો ઇંગ્લિશ અમારે નથી આવડતું. તમે પણ હોસ્ટેલ રમકડા વાપરીને.
વિનોદભાઈ, લાલ બાગ કા રાજા કી જય બોલો, લાલ બાગ કા રાજા જય.
લાલબાગ કા રાજા કી જય. યસ, આજે ગણપતિ મેકિંગ કોમ્પિટિશન હતું માટીમાંથી, એમાંય મજા આવી. અમે લોકો ગયા હતા, બસો ને બોતેર લોકો. હાય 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 હાય. યસ.
યસ, આવી ગયા.
વોટ્સએપ સ્ટેટસ, જોંગાભાઈ માર ખાઈ થાકતા નથી. અરે એની એક્સરસાઇઝ થાય છે જોંગાભાઈની.
એને પેટ મને પેટમાં ભરે છે. અરે ભાઈ,
નકુલભાઈ કેમ છો? આ ઝટકા કેમ મારે છે?
સ્પીડમાં જાતું હોય પછી
મને તો હવે ફોન ઝટકો મારે તો મને ઝટક મને કંઈક થવા માંડ્યો.
તમને જરા હજુ એલા ભાઈ કરીને દીધું. હું વાંચો તો હજી હજી. હા, સારું લાગે તો સોને કહેજો અને ખામી લાગે તો પાછા મને કહેજો. આ મતલબ દુનિયા છે, જેનું આપણે વધારે રાખશું એ જ વ્યક્તિ આપણને અંધારામાં રાખશે. એટલે કહેવાની કડી એવું મતલબ થતું હતું એનો.
ખબર નહીં હો મને, એટલું તો gujarati કરવું પડશે શાંત બેસી નિરાય.
જતીનભાઈ પિત્રોડા, મારું નામ લ્યો. જતીનભાઈ, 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 કેમ છો?
ઝારખંડથી વિડીયો જોઉં છું, યશ મકવાણા, ક્યાં બાત.
વાહ ભાઈ, Rajkot શહેર.
મિત તીર્થપાદ, મિત્રતા એ તો દિલનો અહેસાસ છે, જ્યાં શબ્દ કરતા ભાવના વધારે વિશ્વાસ છે.
મિહિરભાઈ, welcome ભાઈ.
સુખ હોય દુઃખ, સાથ ક્યારે ન છૂટે. મિત્ર તો જીવન સૌથી મીઠો રૂપ મળતો ઉપહાર. આ હા હા.
વાહ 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 વાહ.
દ્વારકાથી ભાઈ આદિત્ય માણેક. બસ.
એમ્સમાંથી યશભાઈ મકવાણા બોલે છે. હા ભાઈ, હા, Rajkot શહેર. મીરભાઈ આવી ગયા, મીરભાઈ વાળા. હા લઈ વિનોદભાઈ ના છોકરાએ કજિયો કર્યો કાંઈક રોવે છે.
ઓહો, કેતા ક્યાંથી પડ્યો?
હા લે, લાઈ ગયો.
આમાંથી ઉતરીને કાંટો ખાના દોડવા ગયો, પડ્યો હેઠો.
હેમાંશુ ઝૂલો તોડ નાખ્યો.
પડ્યો ક્યાંથી?
લે.
હું છાણે
એમ કે ચપતે રોજ લગે માં
હીને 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 ગછ લગે.
ના, ઝૂલામાંથી ઉતર્યો પછી ભાગો ગયો ને એમાં પડ્યો હેઠો.
ઝૂલો લાગો.
છણી પીયો.
એમાં શું
કાંઈ નથી થયું વિવાન.
તારી મમ્મીને અમે ફોન કરીને કહી દઈશું. જો
તો તો મારી
દાડી તો લોહી નીકળી છે.
આપે તો રડવું કરતા હોતા હતી ને એ મુજા બાપા મુકે ખોલ્યા મુકે લાગી ગયા મુજા બાપા. રડ્યું કરે તો કટું તો કે આ હોતાનું પટેલ જ ઘર ઓથી આવે છે.
ચાલુ છે જેને ઓર્ડર ચાલુ એને પપ્પા તો લાઈવ ચાલુ એને.
બંધ કરી નાખ્યું. આમ જરા
એડું રડ્યું કે આ હોતાનું આવે છે.
ઈ
હમણાં નીચે પડી જાય.
હું નીચે પડી,
હાલો હાલો, બધાને કહી દો, જો હું પડી ગયો. જો
હું ઢોરાઈ ગયો.
જો બધાને કહી દો હું પડી ગયો. જો વિવાન પડી ગયો હિંચકામાંથી અને વિવાનને લોહી નીકળ્યા.
તોફાન કરતો હતો વિવાન?
અરે એમ કે છે તું ગોલ ફેરાય ગોલ ફેરાય તે ફેરાય પણ કે ચક્કર આવે ને
હે વિવાન, તોફાન કરતો હતો?
પછી ઉતર્યો ને એ પછી વાં લગી દોડ્યો, પછી પડ્યો.
તો ઢોળે લાગ્યો ને
હા, સ્નેહ ગોઠ્યો ને.
બસ.
હા,
હેમાંશુ, તને વિવાને એક વાર ઝૂલો ફેરવવા કીધો તો ને?
એને તો કીધું તું બીજી વાર પણ ફેરાય.
તમારું ટાબરિયું છે. હા, દેખાતું નથી, તોફાન કરે છે એના ઉપરથી. આવો ગીરમાં સિંહ જોવા અને prank કરવા, સિંહ સાથે prank કરવા. <laughs> લખ્યું પટેલ તીર્થ, બાળકોનું રડવું પણ કેટલું ન્યારો અવાજ, કોઈ માટે કંટાળો તો કોઈ માટે પ્રેમનો રાજ, નાની નાની આંખોમાં આંસુઓ ઝળહળે, એમ છુપાયેલા લાગણીના મિત હળવેથી ખડખડે. આ હા હા, તીર્થભાઈ તો શાયર છે હો ભાઈ.
વાહ ભાઈ વાહ વાહ, સરસ ભાઈ.
મુંબઈ આવો, તમારું prank કરીશું. પરાગ ઠાકર, હાલો હાલો, આવો દ્વારકા. Rajkot એમ જોંગાભાઈ આ બ્લિંક કરે છે એટલે આ ફટાફટ બદલે છે એટલે થાય છે.
જોંગાભાઈ રમકડા વાળા.
વિનુનો વારો આવા દો માર ખાવામાં. Hi bro, looking like Jethalal, how are you? Well, કેસે હો સબ લોગ? બાય, ગુડ નૂન. લ્યો જેઠાલાલ, કોણ જેઠાલાલ જેવું?
જેઠાલાલ જેવું કોણ લાગે ભાઈ, કોણ લાગે? જલ્દી કયો, જેઠાલાલ જેવું કોણ લાગે?
પૂનમબેન આહિર સિંગર, જરૂર પડે તો મારી હસી માંગી લેજે અને દુખી જો હોય તો મારી ખુશી માંગી લેજે. કેમ તમે મારી કોમેન્ટ નથી વાંચતા યાર? પૂનમબેન, પૂનમબેન કેમ છો? સોરી,
પૂનમબેન કેમ છો? જાજી બધી કમેન્ટ આવતી હતી એટલે પછી જોઈ નો શક્યા.
હા એ ખ્યાલ ન આવ્યો. ભાઈ જેતપુર આવીને prank કરો. યસ, ત્યાં પણ કરશું. કેમ છે વિવાન? હા એ છે ને હિંચકામાંથી પડી ગયો એટલે થોડું હોઠ ઉપર ને અહીંયા દાઢી ઉપર વાગ્યું છે. છોકરા પડે રાખે.
નવીનભાઈ ઓમ નમો નારાયણ.
તમારા વિડીયો બહુ જ મસ્ત હોય છે. રંજીત મારું, બાકી બધું તમારું.
વાહ ક્યાં શાયરી, વાહ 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 વાહ.
<laughs> આરીફ સુતર, વિનોદભાઈ સુરત આવો. જોંગો નામ કેવી રીતે પડ્યો?
એના માટે Blog જુઓ,
Blog જોવો, Jonga the official Jongo YouTube channel પર.
The Jongo official તમે સર્ચ કરશો એમાં યુટ્યુબ ચેનલ એક આવશે, એમાં વ્લોગ હશે જોંગો નામ કેવી રીતે પડ્યું.
અર્જુનભાઈ કોઈ કહે છે ને દ્વારકા એરપોર્ટ ઉપરથી કંઈક લખ્યું. આદિત્ય ભાઈ, દ્વારકામાં એરપોર્ટ થઈ છે, પ્લાનમાં આવો જોંગાભાઈ.
પ્લેનમાં નહીં, ચોકડીમાં નથી આવી શકતા ભાઈ અમે.
સાચી વાત છે, એવી વાત છે. આજે કેમ બુધવાર નથી તોય ફ્રી છો? આજે સન્ડે છે એટલે અર્જુનભાઈ કામમાં થોડી ગાપચી મારીને આવી ગયા. આજે અમે prank કરવા નીકળ્યા હતા. ભાઈ અંબાજી આવવાના કે નહીં? સાત રસ્તામાં મારું ગામ ખેરુલું, ખેરુલું કે શું નામ કીધું? હા ખેરાલુ આવે છે. પાછો પ્રોગ્રામ કીદી કરવો છે? મેહુલભાઈ ગોંડલિયા, શેનો પ્રોગ્રામ?
મેહુલભાઈ
ભાવનગર કેટલા દિવસ રોકાણા હતા? બે દિવસ, એક રાત ને બે દિવસ. Rajkot એમ્સમાં આવું છે, આવો આવો. અમરેલીમાં આવો. બિગ ફેન ભાઈ. દિયા લાયન્સ ગેંગ.
પોરબંદર ક્યારે આવું છે? પોરબંદર વિનોદભાઈ ઓલી મેરેથોન થાય ને એમાં વિનોદભાઈ આવતા હોય એન્કરિંગમાં.
હમ અર્જુનભાઈ આમાં છે ને લાઈવમાં ઘણા બધા ઓપ્શન્સ નવા આવ્યા છે.
એવું પોલ
હા પોલ્સ ઉભા રહ્યો. હા તમે લાઈવ જોતા રહેજો ત્યાં સુધી હું છે ને પોલ બનાવું, પોલ પોલ બનાવું, પોલ.
શું ક્વેશ્ચન?
હા.
યસ, વિધાતા બ્રિક્સ વોચિંગ. મહિપતભાઈ મકવાણા, જય માતાજી. ઈશ્વરભાઈ, ચેતનભાઈ, ચેતનભાઈ, ચંદુભાઈ, welcome welcome. ભાવિકભાઈ જોલાવાળા ભાઈ, આવો જુનાગઢ એક વાર તો માંડ આવ્યા તમે. એક વાર નહીં ભાવિકભાઈ, ઘણી વાર હું આવી ગયેલો છું, તમને નો ખ્યાલ હોય. નીતિનભાઈ પંડ્યા, જય શ્રી કૃષ્ણ.
જો પોલ સ્ટાર્ટ કર્યું છે.
શું પોલ બનાવ્યું તમે?
આયરું, તમે છેલ્લો વિડીયો જોયો કે નહીં? એક છ વોટ.
પીઠડિયા છો
યસ, વોટિંગ સ્ટાર્ટેડ. સત્તર વોટ, છવ્વીસ આ નીચે.
ક્યાં બતાવે? હમ
હા, જોવાનું બાકી છે બાર. અઠ્યાસી ટકા લોકોએ, સત્યાસી, તેર, અઠ્યાસી. વાહ, ક્યા બાત હૈ. Rajkot શહેર, વિનોદભાઈ ફેસ ટુ ફેસ મળવાનું છે હો. મળીએ મળીએ Rajkot શહેર.
હમ મિહિરભાઈ વાળા,
તમારા, હા, મીરભાઈ, અર્જુનભાઈ તમારા બહુ વખાણ કરતા હોય છે. મને ઘણી વખત કે આમ કરો, આમ પોસ્ટ મુકાય, જો આમ Rajkot શહેરમાં મૂકે છે એમ મુકાય. તમારી પોસ્ટ મને દિવસમાં દસ વખત બતાવતા હશે અર્જુનભાઈ.
નમસ્તે બંને ભાઈ. ચોટીલા કેદી આવવાનું છે? ચોટીલા આવશે ભાઈ ચંદુભાઈ.
નીચે કેમ જાય ફોન?
અમુક વસ્તુ વિનોદભાઈ હરી કર નાખે પછી લોચા છે.
ખરેખર ઉલટી વાળો prank એ બહુ મસ્ત હતો એવું લખે છે. આશિકભાઈ, જય સોંગ્સ, આદિત્ય માણેક, ખુશાલ તેરૈયા, શિવમ સોની, Jenil, WhatsApp status, VK vlog, Aditya Manek, Ripal Shah, Shivam Soni, Jinil, Aditya Manek, Jinil, Jilesh Mehta, Nilesh Patel, ખેડૂત પુત્ર, પછી ખુશાલ તેરૈયા, સફલ દેસાઈ, સિદ્ધરાજસિંહ, પછી સાગર વાજા, પછી animate animate command, Deep Patel, Rakesh Soni, vlog with Nimesh Rao, Dilawar Bloch Bloch yes,
Chetanbhai A D V, Rajesh Vaghasiya, Bhavikbhai Jolapara, Hemantbhai V I V.
Mohabbatsinh Rajput, Hemant view. યાર, આ પોલ ચાલુ કર્યું તો આ
End of poll કર. ગયું ગયું ગયું.
એ
મનસુખભાઈ ગોરિયા, ભાવિકભાઈ જોલાપરા.
મજામાં?
હા,
વાહ, ક્યાં બાત.
કેમ છો?
અરે હાઈ ક્લાસ.
ના મળવા તો કેટલા દિવસ થયા યાર તને.
અરે શું વાત હે, શું વાત.
યસ, અમારા ફેન આવ્યા છે. બંને ભાઈઓ ને તમે?
હમ.
બંને ભાઈઓ છે. વાહ, thank you. Live જોઈને આવ્યા એમ ને? વાહ, અમારા ઘરની બાજુમાં જ રહીએ છે, પાછળ રહીએ છે.
લઈ જોઈને.
શું નામ તમારું? ભૂલી ગયો.
દેવ ધ્યેય.
દેવ. દેવ અને ધ્યેય. ધ્યેય, તમે કયા ધોરણમાં?
બારમું.
બારમું, આઠમું કા?
આઠમું.
આપણા વિડીયો રોજ જોવે છે ધ્યેય અને દેવ.
આઠમું, શું વાત હે.
અને આ અમારો હિમાંશુ, હિમાંશુ વિવાનનો ખાસ મિત્ર. વાહ, છેલ્લો વિડીયો જોયો?
રમકડા વાળા.
રમકડા વાળો.
રમકડા
આ લાલો રમકડા વાળો, હા લાલો. હિમાંશુ જોયો કે નહીં? વાહ, બસ ને બાકી છે.
હજી બાકી છે. ડાઉનલોડ કરી લીધો.
હે, લાઈવ જોવાનું હોય, લાઈવ.
કાલે કાલે જ મળ્યું.
લાઈવ મૂક્યું છે ડાયરેક્ટ.
હા, thank you ભાઈઓ. આ શું થયું અર્જુનભાઈ?
બંધ થઈ ગયો. હા, તમે thank you ભાઈ દેવભાઈ.
વાહ, thank you Dev. અને ભૂલી ગયો નામ, દેવ અને ધ્યેય અને દેવ.
હેમંત જય.
આવજો, thank you ભાઈ. એકસો ઓગણીસ વોટ થઈ ગયા છે. અને હા, એ ઓલું તો આપણે કીધું હતું અમે લોકો, છતાં કહી દઈએ કે અમે પેલા સાતમ આઠમના એક સારું કામ કરીએ એવા કા
હા, જો સાતમ આઠમમાં કયો તમે લાઈવમાં કયો.
એક જરૂરિયાતમંદ વ્યક્તિને અમે લોકો મદદ કરવા ગયા હતા. એનો અર્જુનભાઈની ચેનલ છે ધ જોંગો ઓફિશિયલ, એનામાં આખો વિડીયો છે, વિડીયો છે, તમે વિડીયો જોઈ શકો છો.
તમે જે લાઈવમાં દોસ્તો, તમે જેટલા લાઈવમાં પૈસા મોકલાવેલા છે ને, કે અમે તમને લાઈવમાં કીધું હતું ઘણા ટાઈમથી કે એ પૈસા અમે સારી જગ્યાએ ઉપયોગ કરશી, તો એનો એક બ્લોગ બનાવ્યો.
પૈસા મોકલતા હોય
બ્લોગમાં કાંઈ એ રીતે નથી કર્યું કે અમે દેતા હોય, ના, દૂરથી અમે કરી નાખ્યું આ એમ કે કેવી રીતે અમે દીધા ને એ બસ એ તમને ને તમે બસ આ રીતે સપોર્ટ કરજો તો આપણે આ રીતે આગળ કરતા રહેશે આ રીતનું.
એ વ્યક્તિને બતાવીએ, પણ એ દૂરથી ક્યાં ગયા હતા. હમ દિયા એવું કે છે, જોંગાભાઈની એક્ટિંગ જોરદાર, unique she.
Thank you, thank you બેન. બસ જો શીખવું.
ડોક્ટર કોણ છે? ડોક્ટર અર્જુનભાઈ ડોક્ટર છે. અર્જુનભાઈ ડોક્ટર છે અને એની ગાડી છે અર્જુનભાઈની.
મારી ગાડી એમ
હા, ડોક્ટર છે અર્જુનભાઈ. અને અર્જુનભાઈ છે એ ખૂબ જ જાણીતા કાર્ડિયોલોજિસ્ટ છે, એટલે એને પૂછતા છે એના કાર્ડિયો કાર્ડિયોલોજિસ્ટ છે, એટલે હૃદયના ડોક્ટર છે. અને એ ગમે એનું હૃદય ખોલી નાખે.
એ કઈ રહ્યો, ગમે એનું હૃદય ખોલી નાખે.
હા, બહુ સારા કાર્ડિયોલોજિસ્ટ છે અર્જુનભાઈ દિલાવર બ્લોગ.
જો આ બ્લોગ મૂક્યો છે, જોઈ લેજો.
હા, ઊંધું કેમ દેખાય આમાં?
આમાં તો ફ્રન્ટ કેમેરો હોય તો એમાં the જોંગો, હું ધ જોંગો, આ સોરી,
ઓકે, <laughs> પોતાની ચેનલનું નામ હે
આ વ્લોગ છે.
ડોક્ટર જોંગાલાલ મંદિરવાલા.
હા,
જોજો એ જોંગાભાઈ દ્વારકા આવવાના હતા ભાઈ. અમે રોજ જમતી વખતે તમારા વિડીયોઝ જોઈશું, બસ જોતા રહેજો. અમે લોકો પણ સારા. હકીકતમાં અર્જુનભાઈને એ ગુજરાતના સુનિલ ગ્રોવર છે ભાઈ, ગમે તે એક્ટિંગ સરળતાથી કરી જાણે છે. યસ, Rajkot શહેર. બાય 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 બાય.
બસ ભાઈ, મેં એના સો રૂપિયા મિહિરભાઈને દીધા હતા. હમણાં મેસેજ કર્યો કે હારી એક કમેન્ટ કરો, ગૂગલ પે કર્યા.
હારી હારી કમેન્ટ કરો. ના ના ભાઈ છે, ના ના સારી જ એક્ટિંગ કરે ભાઈ, એમાં કાંઈ.
ના ભાઈ, આમાં હકીકતે ભાઈ આ ગમે ફિલ્ડ, પછી એક્ટિંગ લઈ લો કે ગમે એમાં શીખવાનું છે કાંઈ નહીં.
હા, એ તો શીખવાનું તો છે જ, પણ તમે સારું કરો છો એમ. તમારા વિડીયો મસ્ત હોય છે. વાજા નિધિ, thank you. Rajkot શહેર. અરે ભાઈ, પાછા મોકલી દો સો રૂપિયા.
<laughs>
ફૂલ સપોર્ટ ભાઈ. વિરલ હા ખાબર. પછી
ભાવિકભાઈ જોલાપરા કહે છે ગુજરાત સુથારનો હીરો છે જોંગાભાઈ, જય વિશ્વકર્મા. Thank you મારા ભાઈ, thank you. બસ
ઓલા ઓલા હું અચે તો ને અચે તો ને હિમાંશુ કે ચલા દે ભલે અચે તો ભલે અચે તો વતે તો વતે ડાલ વતે તો કેટલો લાગો વતે ડાલ્યો તો વતે વતે તો હે વતે મો વતે મો વતે હેડા મો હેડા
દાંત ભટકાઈ ગયો, બીજું કઈ નથી.
હમ દંત ના વખતે ઈ તો.
આપણે બે ચેન પહેર્યા હે વિવાન, તે ચેન પહેર્યો, મેં ચેન પહેર્યો. વાહ વાહ,
હલો વિવાન, હવે આપણને બધા લાઈવ જોવે છે. તાર નામ બોલી દો. હાલો હળવે હળવે નામ.
નામ બોલ
તારું નામ શું છે? બધાને કહી દે મને વાગી ગયું, બધાને કહી દે વાગી ગયું કહી દે.
એકવાર, બોલ બધા જો તને જોવે. નથી બોલો,
હા બસ કાંઈ વાંધો નહીં.
બંધ કરો મોબાઈલ.
હા તું હાલે અહીંયા.
લે બંધ કરો મોબાઈલ.
અભી અચ્છા હોડા હોડા લે હિમાંશુ અચ્છા જલ્દી વન, જલ્દી વન હિમાંશુ અચ્છા વન વન હોડા લેખી કરી વન જલ્દી વન. આ અર્જુન અંકલ ને નેટ તો કરો હિમાંશુ કોરકાય તો પહેલા
હાલે ચાવી તારા બાઈક ની છે ને, તો
વિડીયો જોઈને મજા આવી જાય છે. Thank you.
મારો ફોન ચાલુ હે, તારા ડેડી નો ફોન નથી ચાલુ?
બધા બધા પછી એમ બધા એમ કહેશે કે આ વિવાન હાવ આવો છે.
હાલ આપણે બહાર જઈએ તારી બાઈક લઈને, તો તારી બાઈક હલાવું.
ને હું ના હું હલાય તો ને ને હું ને જલ્દી વેન.
ઓય જો ઓલો બાઈક હલાવે, બાઈક હલાવે તારી, જા બાઈક હલાવે તારી. જો જોવે તો રાડું પાડે.
બધા લોકો જોયે આપણને જો.
મોબાઈલ બંધ કરો.
શું થયું વિવાન? વિવાન પડી, બધા પૂછે, હિતેશ હિતેશ અંકલ પૂછે, જો વિવાનને શું થયું? વિવાન પડી ગયો કહી દે.
તોફાન કરતો તો પડી ગયો.
બધા આમ બતાવી દેજો. હા હા, કેવું વાગી? જો મોઢું આમ કરી.
બંધ કરો.
બસ કરો, બંધ કરો.
બંધ કરે.
બંધ કરો.
હમણાં કરી, હમણાં કરી, હમણાં થોડીક વાર, થોડીક વાર.
હમણાં કરીએ, હમણાં. એક એક મિનિટ, એક મિનિટ, જો કેટલી પાછું કરતા, પાછું કરતા.
મજા આવી કરતા વિવાન, હજી એક વાર કરતા. પાછળ પડી ગયો વિનોદભાઈની વિવાન કે તમે લાઈવ બંધ કરી દો ને મારી હારે વાત કરો. મનસુખભાઈ સી સાવનભાઈ સિનરોજા, તે નીતિનભાઈ પટેલ, પીહુ પુડલા કેટરસ, વાહ ભાઈ ટેડી આપો, તાંત્રિક બાબા પાર્ટ બનાવો, સો ટકા ભાઈ. બંધ કરી હોય રે નહીં, કજિયો કરશે.
હાલો, હવે ટાટા બાય બાય કરીએ. Thank you. Amit Bhojwani, Jamnagar, મને કેદી મળશો ભાઈ? Thank you. ચાલો, એસકે પ્રોડક્શન, thank you, મળીએ. હવે પેલો રડારડી કરે છે વિવાન. ચાલો અર્જુનભાઈ.
Thank you. ચાલો.